સંજેલી તાલુકામાં પત્રકારને રસ્તા વચ્ચે ઊભો રાખી વ્યાજખોરો દ્વારા માર મારી આતંક મચાવવામાં આવ્યો. મળતી માહિતી મુજબ સંજેલી તાલુકાના માર્કેટ યાર્ડના રિપોર્ટ લઈ આવતા પત્રકારને રસ્તા વચ્ચે રોકી વ્યાજખોરો દ્વારા પૈસાની લેતી દેતીની અદાવતે ઝઘડો કરવામાં આવ્યો હતો. મૂળ જે પૈસા બાર હજાર લીધા હતા તેમાંથી એક જ વર્ષમાં વ્યાજ સાથે વીસ હજાર ચૂકવી દેવામાં આવ્યા, છતાં ચક્રવૃદ્ધિ વ્યાજ લગાવીને મને કેમ પૈસા નથી આપતો કહી પત્રકાર અતુલભાઈ બામણિયાને રસ્તા વચ્ચે રોકી જાહેરમાં માર મારા કરી, આજે તો રિવોલ્વર નથી લાયો નહીં તો ભેજું ઉડાવી દે તેમ કહેતો અને મા બેન ઈસમો ગાળો બોલી ધમકી આપતો અને કાલે આવીશું પાછા તેમ કહેતા શ્રી બામણિયા દ્વારા પોલીસને જાણ કરાતા પોલીસ સ્ટેશને બે જણ સામે સંજેલી પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાઈ તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અત્યારે પત્રકારને માર મારવાના કિસ્સા દિવસે ને દિવસે વધતા જોવા મળી રહ્યા છે, તો હવે આવા વ્યાજખોરોની સામે સરકારશ્રીની સૂચના મુજબ સજા થાય છે કે કેમ તે જોવું રહ્યું અને આ વ્યાજખોરો પર કાયદેસરની કાર્યવાહી કરવા લોકમાંગ ઉઠવા પામી છે. હવે જોવું રહ્યું કે આવા વ્યાજખોરોને ડામવામાં આવશે કે પછી સબ સલામતના ગાણા ગાતા રહે છે. Reporter Kapil Bariya, V seven news, Dahod.
આપનું નામ?
Bamaniya Atul Kumar Anopsinh.
હમ શું મેટર બની હતી?
ગઈકાલે સાત વાગ્યે ના સાત તારીખના સાડા છના સમયે હું ઝાલોદ રોડથી રિપોર્ટિંગ કરીને આવતો હતો ત્યારે બે બાઇકો લઈ અને ચાર જણા આવ્યા. ચાર જણા આવી અને રસ્તામાં મારી બાઇક તૈયારી ઊભી રખાવી અને પછી ડાયરેક્ટ મારવા જ માંડ્યા અને એના પછી મને મા બેનને ગાળો બોલ્યા. એના પહેલાં મારા ઘરે આવી અને મારા છોકરા એટલા જ હતા એ ટાઈમમાં આવીને છોકરીને ગાળો બોલી ગયા. હાલ છોકરી મારે તેરેક વર્ષની છે. તો એના પછી હું રિપોર્ટિંગ કરવા માટે ગયો હતો ઝાલોદ રોડ પર, માર્કેટ યાર્ડથી હું રિટર્ન આવતા આ લોકોએ ચાલ ઊભી રાખ, મારી પાસે આજે રિવોલ્વર નથી લાવ્યો નહીં તો ભેજું ઉડાડ દેતો એવી ધમકી આપી અને મારા જોડે હુમલો કર્યો ડાયરેક્ટ ત્રણ જણાએ. એમાંથી બે જણને સાહેબને ફોન કરી અને પછી ડિટેન કરાયા છે.
કઈ ચેનલ? આપ કઈ ચેનલના પત્રકાર છો?
હું આઈ સેવન ન્યૂઝમાં કામ કરું છું.
હમ હમ.
સંજય.